આજરોજ બપોરે બે વાગ્યે મળતી માહિતી પ્રમાણે મહેસાણા જિલ્લામાં આવેલા ઉનાવા માર્કેટયાર્ડમાં બે દિવસમાં એકસઠ ગાડી કપાસની આવક, ઉત્તર ગુજરાતમાંથી આવકોનો પ્રારંભ, ભાવ રૂપિયા અગિયારસોથી પંદરસો ચોત્રીસ રૂપિયા નોંધાયા. ઊંઝા નજીક આવેલા ઉનાવા માર્કેટયાર્ડમાં દેવદિવાળીના તહેવાર બાદ કપાસની આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ છેલ્લા બે દિવસમાં કુલ એકસઠ ગાડી કપાસની આવક નોંધાઈ છે. કપાસના સરેરાશ પ્રતિ મણ ભાવ રૂપિયા અગિયારસોથી રૂપિયા પંદરસો ચોત્રીસ જોવા મળી રહ્યા છે. કમોસમી વરસાદને કારણે આ સિઝન થોડી મોડી શરૂ થઈ છે. આ મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લામાંથી આવી રહેલો છે. શુક્રવારે ચોત્રીસ ગાડી કપાસની આવક નોંધાઈ હતી, જ્યારે શનિવારે ચોવીસ ગાડી કપાસ માર્કેટયાર્ડમાં પહોંચ્યા હતા. બજારમાં કપાસના સરેરાશ ભાવ અગિયારસોથી પંદરસો ચોત્રીસ પ્રતિ મણ આસપાસ રહ્યા છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે કપાસની આવક શરૂઆતમાં ધીમી રહી હતી. જોકે આગામી દિવસોમાં આવકમાં વધારો થવાની સંભાવના છે. એકસઠ ગાડી કપાસની આવકને કારણે ઊંઝાના ઉનાવા ગંજબજારમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે.